નમસ્તે મિત્રો, આજે આપણે કુમાર સંભવના પાંચમા સર્ગના 14મા શ્લોકનું અધ્યયન કરીશું. પૂર્વોક્ત શ્લોકમાં એટલે કે 13મા શ્લોકમાં આપણે જાણ્યું હતું, પાર્વતીએ ન્યાસ રૂપે, ગીરવે રૂપે પોતાની ચંચળતા અને વિલાસ ચેષ્ટાઓ વૃક્ષોને એટલે કે તન્વી લતાઓને અને હરિણીઓને અર્પણ કરી છે. પ્રસ્તુત શ્લોકમાં પાર્વતી જે આશ્રમમાં નિવાસ કરે છે, ગૌરી શિખર તરફ પ્રયાણ કર્યું છે, ત્યાં જે આશ્રમ છે એ આશ્રમના વૃક્ષોને એક પુત્ર વાત્સલ્યની રીતે, પુત્ર વાત્સલ્યની માફક એ વૃક્ષોને, નાના નાના છોડવાઓને એ પોષણ કરે છે અને વૃક્ષોની સેવા કરે છે, વૃક્ષોનું સંવર્ધન કરે છે. અને કાલિદાસ કહે છે કે વૃક્ષો પ્રત્યે પાર્વતીનો સ્નેહ, પ્રેમ કેવો છે, તો પુત્ર વાત્સલ્યથી પણ વધનારો એવો પાર્વતીનો અહીં પ્રેમ છે. ભાવિમાં જે અષ્ટમ નવમ સર્ગમાં ગુહ એટલે કે કાર્તિકેયનો જન્મ થવાનો છે, એ કાર્તિકેયના જન્મ થવા છતાં પણ જે વાત્સલ્ય પાર્વતીનું વૃક્ષો પ્રત્યે છે એ વાત્સલ્યમાં કોઈ પણ પ્રકારની ઉણપ આવશે નહીં. એટલે એ એટલા જ વૃક્ષોને કાર્તિકેયના જન્મ બાદ પ્રેમ કરશે જેટલો એ અત્યારે કરી રહી છે. અને સંસ્કૃત સાહિત્યમાં કહ્યું પણ છે, દશકૂપ સમાવાપી દશવાપી સમોરદઃ દશરદ સમો પુત્ર દશપુત્ર સમોદ્રુમઃ. આજે આપણે ક્લાઇમેટ ચેન્જની વાતો કરતા હોઈએ છીએ, એના પ્રત્યે જાગૃત હોઈએ છીએ, વૃક્ષોનું વાવેતર કરતા હોઈએ છીએ, વૃક્ષારોપણ જેવા કાર્ય કરતા હોઈએ છીએ, ત્યારે સંસ્કૃત સાહિત્યમાં વૃક્ષનો અને પ્રકૃતિનો મહિમા કાલિદાસથી લઈને અનેક કવિઓ, ઋષિઓ, મહર્ષિઓએ કહ્યો છે. એટલે જ કહ્યું છે દશકૂપ સમાવાપી. 10 કૂપ એટલે કૂપ એટલે કૂવો, 10 કૂવા સમાન એક વાપી છે એટલે તળાવ મોટું. અને 10 વાપી સમોવ્રદ, અને 10 વાપી, વાપ્યામ અશ્વ રૂપ પણ આવે છે, તો 10 એવા મોટા તળાવ સમાન એક હ્રદ, એ પણ એક જળ એકત્રીકરણનો પર્યાય જ છે હ્રદ. અને 10 હ્રદ સમાન પુત્ર છે. આપણે કહીએ છીએ જળ વિના જીવન નથી, તો અહીં જળનો મહિમા છે અને સંતતિનો મહિમા છે. અને 10 સંતતિઓ કરતા પણ 10 પુત્ર સમોદ્રુમઃ, કે જેવી રીતે આપણે 10 સંતતિઓનું, આપણા 10 સંતાનોનું પાલન પોષણ કરીએ છીએ અને એમાં જે રીતની પરવરિશમાં આપણે ધ્યાન આપીએ છીએ, એટલું જ ધ્યાન આપણે એક વૃક્ષના સંવર્ધનમાં આપવું જોઈએ. અને અહીં પાર્વતીનો પણ એવો જ પ્રેમ વૃક્ષો પ્રત્યે કાલિદાસે પ્રસ્તુત કર્યો છે. તો ચાલો સૌપ્રથમ શ્લોકનું પઠન કરીએ. અતંદ્રિતા સા સ્વયમેવ વૃક્ષકાન ઘટ સ્તન પ્રસ્રવણૈર્વ્યવર્ધયત ગુહોપી યેષાં પ્રથમાપ્ત જન્મનાં ન પુત્ર વાત્સલ્યમપાકરિષ્યતિ, ન પુત્ર વાત્સલ્યમપાકરિષ્યતિ. સા દેવી, સા એટલે પાર્વતી, સ્વયમેવ પોતાની રીતે જ સાથે તપશ્ચર્યા કરવા માટે ગયેલી પાર્વતી સાથે સખીઓને, દાસીઓને સાથે નહીં લઈ ગઈ કે જાઓ વૃક્ષોને પાણી પાઈ દો, ફૂલો વીણી લાવો, પરંતુ સ્વયમેવ, કારણ કે એ જ તો તપશ્ચર્યા છે, સ્વયમેવ અતંદ્રિતા, આળસ વગર, તંદ્રા વગર, તંદ્રા સંજાત અસ્ય ઇતિ તંદ્રિતા, તદસ્ય સંજાતમ તારકાદિભ્ય ઇતચ એવું પાણીનીય સૂત્ર છે. એનાથી તંદ્રા શબ્દથી ઇતચ પ્રત્યય કરીને સ્ત્રીત્વમાં ટાપ પ્રત્યય કરીને અજાયતષ્ટાપથી તંદ્રિતા એવો શબ્દ બને છે. અને ન તંદ્રિતા ઇતિ અતંદ્રિતા એવો નહીં તત્પુરુષ સમાસથી અતંદ્રિતા શબ્દ બન્યો છે. તો એ પાર્વતી અતંદ્રિતા એટલે કે આળસ વગર, તંદ્રા વગર, વૃક્ષકાન અલ્પાહ વૃક્ષાહ વૃક્ષકાહ તાન વૃક્ષકાન, અલ્પે સૂત્રથી ક પ્રત્યય વૃક્ષ શબ્દથી થયો છે. એટલે કે જે નાના વૃક્ષો હોય છે, જેને આપણે છોડ કહીએ છીએ, એ છોડ માટે સંસ્કૃતમાં આપ વૃક્ષ ક શબ્દ વાપરી શકો અને જે મોટા વૃક્ષો છે એના માટે વૃક્ષ શબ્દ છે જ. તો નાના છોડવાઓને ઘટસ્તન પ્રસ્રવણૈઃ વ્યવર્ધયત, ઘટૌ એવ સ્તનૌ ઘટસ્તનો કર્મધારય સમાસ છે, અને ઘટસ્તનયોઃ પ્રસ્રવણાની, ઘટસ્તન પ્રસ્રવણાની તૈઃ ઘટસ્તન પ્રસ્રવણૈઃ, એટલે સ્તનાકાર કુચાકાર જે ઘટો છે એ નાના નાના ઘડાઓમાં જળથી એમણે એવા નાના જે છોડવાઓ છે એને વ્યવર્ધયત, એમનો ઉછેર કર્યો છે. વિઉપસર્ગપૂર્વક વૃદ્ધ ધાતુથી હણીચમાં પ્રેરણાર્થક લંગલકારનું રૂપ બને છે વ્યવર્ધયત. તો પ્રથમ પંક્તિમાં કાલિદાસ કહે છે કે પાર્વતીએ આળસ વગર, તંદ્રા વગર નાના એવા છોડવાઓને સ્તનાકાર, કુચાકાર એવા ઘટમાં જળ લઈને એમનું સિંચન કર્યું, એમનો ઉછેર કર્યો છે. અને આગળ કહે છે ગુહ અપી, ગુહ એટલે કાર્તિકેય કુમારઃ અપી પ્રથમાપ્ત જન્મનામ, પ્રથમે આપતમ પ્રથમાપ્તમ તત જન્મ એષામ તે પ્રથમાપ્ત જન્માનઃ તેષામ પ્રથમાપ્ત જન્મનામ, બહુવ્રીહી સમાસ છે. તો કાર્તિકેયના કુમારના જન્મથી પહેલા જન્મેલા, વૃદ્ધિ પામેલા એવા આ વૃક્ષો પ્રત્યે એષામ પુત્ર વાત્સલ્યમ ન અપાકરિષ્યતિ. વત્સલસ્ય ભાવઃ વાત્સલ્યમ, પુત્રસ્ય વાત્સલ્યમ પુત્ર વાત્સલ્યમ. કાર્તિકેયના જન્મ બાદ પણ વૃક્ષો પ્રત્યે, આ નાના છોડવાઓ પ્રત્યે પાર્વતીનો જે સ્નેહ છે એ ઓછો કે ઊણો થશે નહીં. આ રીતે પ્રસ્તુત શ્લોકમાં કાલિદાસે પાર્વતીની વૃક્ષ સેવા, વૃક્ષ સંવર્ધન, વૃક્ષ ઉછેર દર્શાવ્યો છે અને આપણને પણ ક્લાઇમેટની રક્ષા માટે આપણને સૌને પ્રતિબોધિત કર્યા છે. અને અનેક યોજનાઓ જે છે એ સમયાંતરે સરકાર દ્વારા અથવા તો અન્ય કોઈ દ્વારા વારંવાર ઉજવાતી હોય છે, જેમ કે એક પેડ મા કે નામ, વૃક્ષો સાથે સેલ્ફી અને ઘણી બધી એવી ક્લાઇમેટના રક્ષણ માટે આપણે વૃક્ષોને સાચવવા રહ્યા અને એ જ પર્યાવરણ જતનના ઉપદેશો અને એની સાર્થકતાઓ સંસ્કૃત સાહિત્યમાં યત્ર તત્ર કવિઓએ, મહર્ષિઓએ એને ગાઈ છે. અને કાલિદાસે તો પોતાના દરેક કાવ્ય અને નાટકમાં એ ક્લાઇમેટની સંરક્ષણની વાત કરી છે. જેમ કે રઘુવંશની આપણે વાત કરીએ તો રઘુવંશમાં જ્યારે રઘુ આશ્રમમાં જાય છે ત્યારે આશ્રમવાસીઓ સાથે સાથે વૃક્ષોનું પણ કુશળક્ષેમ પૂછે છે. આધાર બંધ પ્રમુખૈ પ્રયત્નૈ સંવર્ધિતાનાં સુત નિર્વિશેષમ કચ્ચિન્ન વાયવાદિરૂપપ્લવો વહ શ્રમાચ્છિદમ આશ્રમ પાદપાનમ. દિલીપ અને સુદક્ષિણાએ પણ દ્વિતીય સર્ગમાં વૃક્ષોનો મહિમા કર્યો છે. અને અભિજ્ઞાન શાકુંતલમ જે નાટક છે એ નાટકમાં પણ શકુંતલાનો વૃક્ષો પ્રત્યેનો પ્રેમ અને શકુંતલાની વિદાય સમયે જ કણવ કહે છે, પાતુમ ન પ્રથમમ વ્યવસ્યતિ જલમ યુષ્માસ્વસિક્તેષુ યા, કે જે તમને પાણી પાયા વિના જે પાણી ન પીતી હોય એવી શકુંતલા આજે પતિગૃહ તરફ જઈ રહી છે. નાદત્તે પ્રિયમંડનાપી ભવતામ સ્નેહેન યા પલ્લવમ આદો વહ કુસુમ પ્રસૂતિ સમયે યસ્યા ભવત્યુત્સવઃ સેયમ યાતિ શકુંતલા પતિગૃહમ સર્વે અનુજ્ઞાયતા. કેટલી ઉમદા ભાવનાઓ આપણા સંસ્કૃત સાહિત્યમાં વ્યક્ત થઈ છે કે વૃક્ષો પાસે એક મહર્ષિ પોતાની પુત્રીને, પોતાની પાલક પુત્રીને જવા માટેની આજ્ઞા પ્રાપ્ત કરી રહી છે. તો ચાલો સંજીવનીનો અભ્યાસ કરીએ. સા દેવી એટલે કે સા પાર્વતી સ્વયમેવ પોતાની રીતે જ અતંદ્રિતા અસંજાત તંદ્રા સતી તારકાદિત્વાત ઇતચ પ્રત્યય આપણે જોયું, તદસ્ય સંજાતમ તારકાદિભ્ય ઇતચ વૃક્ષકાન સ્વલ્પ વૃક્ષાન અલ્પે ઇતિ અલ્પાર્થે ક પ્રત્યય. અલ્પે આ સૂત્રથી અલ્પાર્થમાં ક પ્રત્યય થઈને વૃક્ષ ક શબ્દ બનેલું છે અને એમનું દ્વિતીય વિભક્તિ બહુવચનનું રૂપ એટલે વૃક્ષકાન, વૃક્ષકઃ, વૃક્ષકૌ, વૃક્ષકાઃ, વૃક્ષકમ, વૃક્ષકૌ, વૃક્ષકાન. ઘટૌ એવ સ્તનૌ તયોઃ પ્રસ્રવણૈઃ પ્રસરેત પયોભિઃ વ્યવર્ધયત. આપણે જાણ્યું વિઉપસર્ગ પૂર્વક અને વૃદ્ધ ધાતુથી નીચનું આ રૂપ બને છે પ્રેરણાર્થક. ગુહ કાર્તિકેયનો પર્યાય છે. કુમારોપી પ્રથમાપ્ત જન્મનામ પ્રથમલબ્ધ જન્મનામ, કુમારની ઉત્પત્તિ પહેલા જેમનો જન્મ થયો છે એવા વૃક્ષોનમ અગ્રજાતાનામ ઇત્યર્થ. એષામ વૃક્ષકાણામ સંબંધી પુત્રવાત્સલ્યમ સુતપ્રેમ ન અપાકરિષ્યતિ. ઉત્તરત્ર કુમાર ઉદયેપી ન તેષુ પુત્રવાત્સલ્યમ નિવર્તિષ્યતે ઇત્યર્થઃ. તો ફરીથી એકવાર આ શ્લોકનો અર્થ જાણીએ કે પાર્વતીએ અતંદ્રિતા એટલે કે આળસ કર્યા વગર જ પોતાના આશ્રમમાં જ્યાં એ તપશ્ચર્યા કરતી હતી ત્યાં જે નાના નાના વૃક્ષો છોડવાઓ હતા એને સ્તનાકાર એવા ઘટોમાં જળ લાવીને એમનું સિંચન કર્યું, એમનો ઉછેર કર્યું, એનું સંવર્ધન કર્યું છે. અને એ વૃક્ષો પ્રત્યે પાર્વતીનો કેવો સ્નેહ છે? તો કાલિદાસ કહે છે ગુહ અપી એટલે કે ઉત્તરત્ર જ્યારે અષ્ટમ નવમ સર્ગમાં કાર્તિકેયનો જન્મ થવાનો છે તો એમની પહેલા જન્મ પ્રાપ્ત કરેલા પ્રથમાપ્ત જન્મના એટલે અગ્રજ એવા વૃક્ષો પ્રત્યે કુમારના સંભવ બાદ, કુમારની ઉત્પત્તિ બાદ પણ પાર્વતીનું પુત્ર વાત્સલ્ય જેવું કાર્તિકેય પ્રત્યે હશે એવું જ વૃક્ષો પ્રત્યે ત્યારે પણ રહેશે, એમાં કોઈ પણ પ્રકારનો ફરક પડશે નહીં. તો આશા રાખું કે આ શ્લોક આપને સમજાયો હશે. આવા જ શ્લોકોનું રસપાન કરવા માટે આપ સંસ્કૃતવયુનમ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને આપના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો. અસ્તુ, ધન્યવાદઃ, પુનઃ મિલામઃ.